નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો નવરાત્રી ના નવ દિવસ દરમિયાન આપણે માતાજીની ભાવપૂર્વક પૂજા વિધિ કરી ઉપાસના કરી અને હવે નવરાત્રી સમાપ્ત થવા જઈ રહી છે એટલે નવરાત્રીની પૂજાની ઉત્થાપન વિધિ કરવામાં આવે છે અને એમાં પણ ખાસ કરીને ગરબાનું વિસર્જન કરવામાં આવે છે તો આજના આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આ ગરબાનું વિસર્જન કેવી રીતે કરવું જોઈએ શું કરવું શું ન કરવું જોઈએ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તથા ક્યારે કયા સમયમાં વિસર્જન કરવામાં આવશે અને જે આપણે નવરાત્રિની પૂજા કરી હોય તેની ઉત્થાપન વિધિ કેવી રીતે કરવી અને તેમાં ઉપયોગમાં લીધેલી વસ્તુનું શું કરવું તેના વિશે આપણે વાત કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો જે લોકો ગરબાનું વિસર્જન કરવાના હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલી દેજો તો મિત્રો ગરબાનું વિસર્જન આસો સુદ દસમ એટલે કે દશેરાના દિવસે કરવામાં આવે છે કે જે આ વર્ષે બે ઓક્ટોબર બે ના રોજ ઉજવવામાં આવશે કે જે દિવસે આપણે નવરાત્રીમાં જે પૂજા કરી હોય તેનું ઉત્થાપન વિધિ કરવામાં આવશે અને ગરબાનું વિસર્જન કરવામાં આવશે સારા ચોઘડિયામાં આ ગરબાનું વિસર્જન કરવામાં આવે છે કે જેનો ચોક્કસ સમય હોય છે તો જો આપણે બે ઓક્ટોબર ના સારા ચોઘડિયા વિશે વાત કરીએ તો વહેલી સવારે છ વાગે ને તેત્રીસ મિનિટ થી આઠ વાગે ને બે મિનિટ સુધી એ પછી દસ વાગે ઓગણસાઠ મિનિટ થી બપોરે ત્રણ વાગે સત્યાવીસ મિનિટ સુધી એ પછી સાંજે ચાર વાગે મિનિટ થી છ વાગે અને આ સમયમાં પણ જો વિસર્જન ન થાય તો રાત્રે સાત વાગે છપ્પન મિનિટ સુધીમાં વિસર્જન કરી લેવાનું એ પછી વિસર્જન ન કરીએ તો વધુ સારું કેમ કે સૂર્યની હાજરીમાં આપણે વિસર્જન કરીએ તો વધુ ઉત્તમ છે સૂર્યાસ્ત પછી ગરબાનું વિસર્જન કરી શકાય નહીં એટલે આ વસ્તુનું સૌ લોકોએ ખાસ ધ્યાન રાખવાનું આ સમયમાં ગરબાનું વિસર્જન કરવામાં આવશે આ દિવસે આપણે ગરબાનું વિસર્જન કરીએ એ પહેલા શું ધ્યાન રાખવાનું તો કે ગરબાનું વિસર્જન કરીએ એ પહેલા માતાજી સમક્ષ બેસીને હાથ જોડીને પ્રાર્થના કરવાની આ નવરાત્રી દરમિયાન આપણાથી થયેલી જાણીએ અજાણીએ ભૂલચૂકની માફી માગવાની અને એ પછી માતાજી પાસે બેસીને દેવી અપરાધ સમાપન સ્તોત્રનો પાઠ કરવો જોઈએ જો આપને તે આવડતો ન હોય તો મારી ચેનલમાં મૂકેલો છે તે આપ સાંભળી શકો છો અને તેમાં લખેલો પણ છે કે જેથી કરીને આપ વાંચી પણ શકશો અને એ પછી માતાજીની આરતી કરીને ભાવભક્તિપૂર્વક માતાજીને વિદાય આપવાની અને પૂજા વિધિનું ઉત્થાપન કરવાનું જેમાં જો આપણે કળશ સ્થાપન કર્યું હોય તેમાં જે કળશનું પાણી હોય તે આપણે ઘઉં ને મગનો ઉપયોગ કર્યો હોય તે માતાજીના મંદિરે પધરાવી શકાય છે સ્થાપના કરવા માટે જે કપડાનો ઉપયોગ કર્યો હોય બીજી વખત જ્યારે આપણે કોઈ પૂજા કરીએ ત્યારે તે આપણે કપડાનો ઉપયોગ કરી શકીએ છીએ જે માતાજીને શૃંગારની વસ્તુ ધરાવી હોય તેમાંથી એક શૃંગારની વસ્તુ પ્રસાદી તરીકે પોતાની પાસે રાખી બાકીની વસ્તુ સૌભાગ્યવતી સ્ત્રીને આપી દેવી જોઈએ અને માતાજીની મૂર્તિ ફોટોની જે સ્થાપના કરી હોય તે ફરી આપણા ઘરના મંદિરમાં સ્થાપના કરી દેવી જોઈએ અને જે ગરબો હોય તેમાં આપણે વિસર્જન કરીએ એ પહેલા એક વખત દીવો પ્રગટાવવાનો તથા તેમાં મીઠાઈની કોઈ પણ એક વસ્તુ મૂકવાની કે જેમાં બરફી પેંડા મૂકી શકો છો અથવા તો ગોળ અથવા ખાંડ પણ મૂકી શકાય છે એ સિવાય એક સિક્કો પણ મૂકવાનો અને માતાજીનો ગરબાનું જ્યાં આપણે સ્થાપના કર્યું હોય ત્યાંથી પોતાના હાથમાં લેવાનો ઈંડોણી સાથે ગરબાને ઉપાડી પોતાના માથા ઉપર રાખીને આપણા આખા ઘરમાં ગરબો ફેરવવાનો અને એ પછી જ્યાં આપણે વિસર્જન કરવા જવાના હોય ત્યાં લઈ જવાનો

અને એ પણ કહેવાનું કે માં હું તમારા માત્ર આ ગરબાને જ વિસર્જન કરી રહ્યો છું અને આપ મારા ઘરમાં કાયમને માટે નિવાસ કરો એવી મારી તમને પ્રાર્થના છે તો મિત્રો આશા રાખીએ છીએ કે હવે આપ સૌ લોકોને નવરાત્રીની પૂજાની ઉત્થાપન વિધિ અને ગરબાનું વિસર્જન કેવી રીતે કરવું તેની જાણ થઈ ગઈ હશે અને આપ સૌ લોકો આજ રીતે ગરબાનું વિસર્જન કરશો એવી અમે આશા રાખીએ છીએ જો આ સિવાય આપને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા અહીંયા વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર મેસેજ કરીને પણ પૂછી શકો છો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલ ના જય શ્રી કૃષ્ણ જય માતાજી મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર